વલસાડ શહેરમાં અસહ્ય ગંદકી અને ભ્રષ્ટાચારને લઈને કોંગ્રેસ હવે જાગી છે અને નગરપાલિકા ખાતે આજે એમણે એક આવેદનપત્ર આપ્યું છે. શું છે બીજા મુદ્દા એમની પાસે જાણીશું. જી, આપનું નામ?
મારું નામ અજયકુમાર કાનજીભાઈ મેવાલા. હું વલસાડ જિલ્લા ઓબીસી સેલનો પ્રમુખ.
અજયભાઈ, કયા કયા મુદ્દે તમે આજે આવેદનપત્ર આપ્યું છે અને કોને આપ્યું?
હવે અમારા ત્રણ મુદ્દા હતા.
જી,
મુદ્દામાં એક સફાઈનો મુદ્દો હતો ખાસ, અને એ બીજું જે રોગચાળો ફાટી નીકળ્યો સફાઈ એ બાબતે, અને ત્રીજો મુદ્દામાં કે ભાઈ તમે વહીવટ કરવામાં નિષ્ફળ ગયા તો રાજીનામું મૂકી દો, કેમ કે અમે પ્રમુખના એ લોકોના રાજીનામું માંગ કરી.
બરાબર. કોના રાજીનામાની માંગ કરો છો? બરાબર. અને ગંદકીની જો તમે વાત કરો તો એક મહત્વનો પ્રશ્ન કે વલસાડ શહેરમાં આજે ટોક ઓફ the town બનેલો કિસ્સો, જે ચર્ચાનો મુદ્દો છે, ઘનકચરાના નિકાલ બાબતે જે ભ્રષ્ટાચાર નગરપાલિકામાં થયો છે, કોંગ્રેસ આંદોલન કરવાની વાતો કરે છે, તમે અત્યારે રેલી કાઢીને આવ્યા, આવેદનપત્ર આપ્યું. એકમાત્ર કોંગ્રેસના સભ્ય ઇમ્તિયાઝ કાઝી શા માટે તે દિવસે સભામાં ગેરહાજર હતા અને કોઈ પણ જાતનો કોઈ અવાજ કેમ નહીં ઉઠાવ્યો?
આજે બી ઇમ્તિયાઝભાઈ અમે એ જ રજૂઆત કરતા હતા કે એક જ સભ્ય ચૂંટાઈને આવ્યા છે, ઇમ્તિયાઝભાઈને કે એક જ સભ્યની કોઈ ઇજ્જત જ જેવી નથી. આજે સીઓ સાથે એ બી
નહીં, પણ સભામાં શા માટે ગેરહાજર હતા? કારણ કે અનેક તર્ક વિતર્કો ચાલી રહ્યા છે આ ઘનકચરાના મુદ્દાને લઈને.
હવે એ કઈ એની પોતાની પર્સનલી માંદગીનું કઈ એણે આપ્યું છે રીઝન કે એનું તબિયત ન સારી.
સભા પતી ગયા પણ એક અઠવાડિયું થઈ ગયું, પછી એમણે કોઈ રજૂઆત કરી ખરી આ ઘનકચરાના ભ્રષ્ટાચાર બાબતે?
હા, મેં હમણાં આજે આવેલા જ હતા અમારી સાથે આવેદન પત્ર અને સીઓને મળ્યા છે.
બરાબર. તો આજે એ મુદ્દાનો તમે આમાં સમાવેશ કર્યો છે ખરો, ઘનકચરાના નિકાલ બાબતે?
હા હા, એ બધો એ જ મેન અમારો મુદ્દો છે.
બરાબર, બરાબર. તો હવે આગામી દિવસોમાં જો તમારી માંગ સંતોષાય નહીં તો શું પગલાં લેવાશે કોંગ્રેસ દ્વારા?
હવે બેન એમાં શું બધાને જ ખબર છે, આખું વલસાડમાં લોકો જાણે છે કે કેટલી ગંદકી વ્યાપી રહી છે.
જી,
ને મને તો એટલા માટે કે હું તો જાતે ફરું છું, શહેરમાં રહેવાનું બી મારું અહીંયા છે અને એક માછી સમાજમાંથી આવું છું, અને જે અમારી બહેન લોકો બેસે છે ને બે ત્રણ વખત ત્યાં આંટો મારે એ લોકો બોલાવ્યા, બિચારા બધા માંદા છે હમણાં, ડેન્ગ્યુ છે ને એવા રોગો એ લોકોને થયા છે ને એ લોકો એટલી ખરાબ દયાની હાલતમાં, કેમ કે રોજીરોટીમાં તો બેસવું જ પડે, પણ બેસવાની જગ્યા તો થોડીક તો વ્યવસ્થિત જોઈએ એ લોકોને.
બરાબર. જી જી,
એ લોકોને કસ્ટમર આવે એ બી નહીં ત્યાં જઈ શકે એવી હાલતમાં બેસે છે, કોઈને દેખાતું નથી. અને મને શરમ તો એ વાતની આવે છે કે અમારા પ્રમુખ પણ માછી સમાજના જ છે.
બરાબર.
હવે અમારા માછી સમાજમાં કોઈને કોઈ તો લીડરશીપ હોવી જોઈએ ને. મેં એમ કહેવા માંગુ કે એટલી તો દયા હોવી જોઈએ કે બીજું તો આખું શહેર આજે કચરાની ગંદકીમાં રબડી રહ્યું છે, આપણે તો જોઈ રહ્યા છીએ.
કચરા સિવાય વલસાડ શહેરમાં બીજી પણ અનેક ઘણી સમસ્યાઓ છે. રોડ રસ્તાની જો આપણે વાત કરીએ, સ્ટ્રીટ લાઇટો ઘણી જગ્યાએ બંધ છે, શું કહેશો?
એ તો એની તો રજૂઆત કરી, સ્ટ્રીટ લાઇટ છે ને આ રોડની કેટલી મોટી સમસ્યા છે.
જી,
આજે બધા જ રસ્તા સાંજે તમે રાતના નીકળો 9:30 10 વાગે તો તમે 20 કે 10ની સ્પીડમાં ગાડી એનાથી ઉપર નહીં ચલાવી શકો. ઇમરજન્સી, હું 2 દિવસથી મેં ઇમરજન્સી મારી હતી, મફત હું આવું, કેમ કે હોસ્પિટલનું મેટર હતું, મારી ગાડી મારે 80-90ની સ્પીડમાં ચલાવે તો 20ની ચલાવવા પડે, એવી ખરાબ હાલત. કેમ કે શહેરમાં આવે તો જ એટલી બધી આપણને લાગે છે ને ઢોર ઢાખર, કે એના માટે કોઈ તો વ્યવસ્થા હોવી જોઈએ, કોઈ તો થોડુંક તો ધ્યાન આપો. આપણે એમ નથી કહેતા કે બધું, પણ થોડુંક તો જે પાયાની વસ્તુ છે, આ પાયાની વસ્તુ એટલે તમે મેન વસ્તુ હમણાં ચોમાસામાં રોગચાળો ફાટવાનું કારણ જ ગંદકી છે. અને બીજું આ ઢોર ઢાખર કેટલે એક્સિડન્ટ થઈ જાય જોઈએ ને, રોડનું તો કે ઠેકાણું છે નહીં. હમણાં તમે ધરમપુર રોડ પરથી આવો તો એક રોડ બે ફાટકા પડ્યા છે, તો લોકો સારા રોડ પર ચાલો, પેલા પર નહીં ચાલે. કેટલા મારી નજર સામે કેટલી સ્કૂટી આ સ્લીપ મારી ગઈ છે. એટલે મહેરબાની કરીને મારે તો એક જ કહેવું છે નગરપાલિકાને કે તમે આના પર ધ્યાન આપો ને નહીં તમારાથી વ્યવહાર થતો હોય તો રાજીનામું આપી દો ભાઈ, વિદ્રોહ કરી દો. અમારી કોંગ્રેસની એ જ માંગ છે, નહીં તો પછી અમે એના માટે આગળ જઈને ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની તૈયારી રાખી.
રાધા કોંગ્રેસના અજયભાઈ, અને એમણે જણાવ્યું કે ઉગ્ર આંદોલન કરશે આગામી દિવસોમાં જો એમની તમામ માંગ સંતોષાય નહીં અને રાજીનામાની ખાસ માંગ કરી છે. ત્યારે એક મહત્વનો મુદ્દો જેમાં હજી પણ સંતોષકારક જવાબ નથી મળ્યો, વલસાડની જનતા પણ જાણવા ઈચ્છે છે કે વિરોધ પક્ષ તો છે જ નહીં, પણ એકમાત્ર એવા સભ્ય જે ઇમ્તિયાઝ કાઝી પણ હતા કે તેઓ પણ ના આવ્યા અને ઘણા બધા સભ્યોની ગેરહાજરી હતી. ઘન કચરાના નિકાલના મુદ્દે ભ્રષ્ટાચાર જે વ્યાપક પ્રમાણમાં ચાલી રહ્યો છે, ટોક ઓફ the town બન્યો છે આ કિસ્સો, એનો શું જવાબ આવશે, ક્યારે આવશે એ તો હાલ કોઈને પણ ખ્યાલ નથી અને અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આવનારા દિવસોમાં આપણે એના જવાબની પણ રાહ જોઈશું અને જે કોંગ્રેસ દ્વારા મુદ્દા મુકાયા છે એનો શું નિકાલ આવે છે એ આપણે જોવું રહ્યું. Isha Desai, Disha News, Valsad.